ગુજરાતમાં ફરી અમદાવાદ અને રાજકોટમાં કોરોનાની રી એન્ટ્રી થતાં જુનાગઢ સિવિલ હોસ્પિટલ તંત્ર પણ સતર્ક થઈ ગયું છે અને કોરોનાની ટેસ્ટિંગ કિટ સાથે હોસ્પિટલના સ્ટાફને પણ સાવચેત કરી દેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. તાજેતરમાં એકલા અમદાવાદમાં અત્યાર સુધીમાં 11 કેસ અને રાજકોટમાં એક કેસ, આમ કુલ 12થી 13 કેસ નોંધાયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે જુનાગઢ સિવિલ હોસ્પિટલનું તંત્ર પણ સતર્ક બની ગયું છે અને કોરોનાની રી એન્ટ્રી અને પોઝિટિવ કેસને લઈને જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં પણ તંત્ર દ્વારા અગમચેતનીના ભાગરૂપે તૈયાર થઈ રહ્યું છે, જેની જાણકારી મળી રહી છે. અને હાલમાં 800 જેટલા ઓક્સિજન બેડની સુવિધા ઉપલબ્ધ છે અને જરૂર પડે તો વધુ 300 બેડ પણ વધારી શકાશે તેમ પણ જાણવા મળે છે. તો બીજી તરફ ગુજરાતમાં કોરોનાની રી એન્ટ્રીને લઈને હાલમાં જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ટેસ્ટિંગ કિટ કરાઈ રહી છે અને સ્ટાફને પણ અગમચેતીના ભાગરૂપે અલર્ટ કરી દેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.